યાત્રાધામ પાવાગઢ મહાકાળી મંદિર ખાતે શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા નવનિર્મિત ભવ્ય યજ્ઞશાળાના લોકાર્પણ નિમિત્તે આયોજિત સહસ્રચંડી મહાયજ્ઞ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. ત્રણ દિવસીય યજ્ઞ પૂર્ણ થયા બાદ અગાઉ કરાયેલી જાહેરાત મુજબ આજે સવારે ચોક્કસ સવારે સાત વાગીને અગિયાર મિનિટ કલાકે ચોવીસ કરોડ નવાર્ણ મંત્રોની આહુતિ માટેના હવન યજ્ઞનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યજ્ઞશાળાની લોકાર્પણ વિધિ પૂર્ણ થયા પછી મંદિર ટ્રસ્ટના સંકલ્પ મુજબ વિશ્વ શાંતિ અને સર્વ કલ્યાણ અર્થે ચોવીસ કરોડ નવાર્ણ મંત્રોની આહુતિ આપવાની પ્રક્રિયા શરૂ કરાઈ. આ અવસરે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર પરિવાર સાથે હાજર રહ્યા હતા અને મહાકાળી માતાજીને પ્રથમ આહુતિ અર્પણ કરી હવન પૂજાનો આરંભ કર્યો હતો. ચોવીસ કલાક સતત ચાલનારા આ હવન યજ્ઞમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં માઈ ભક્તો રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે અને ઉત્સાહપૂર્વક આહુતિમાં જોડાઈ રહ્યા છે. યાત્રાધામ પાવાગઢમાં આધ્યાત્મિક વાતાવરણ સાથે ભક્તિભાવનો અદ્ભુત સંગમ જોવા મળી રહ્યો છે.
આજે ચોવીસ કરોડ નવાર્ણ મંત્રનો અનુષ્ઠાનનો આજે પ્રારંભ થયો. સવારે સાત વાગીને અગિયાર મિનિટે પ્રથમ આહુતિ માતાજીને અર્પણ કરવામાં આવી. લગાતાર કોઈપણ જાતની વિઘ્ન વગર બહુ મોટી સંખ્યામાં માય ભક્તો આહુતિ આપવા માટે આવી રહ્યા છે. લાઇનમાં ઊભા રહી પોતાનું રજીસ્ટ્રેશન કરાવી અને નંબરની રાહ જોવે છે. નક્કી કરેલી માળા પ્રમાણે આહુતિ થાય પછી બ્રેક થાય છે અને પછી બેચ બદલાય છે. ભક્તો માને આહુતિ આપવા માટે ખૂબ જ હૃદયથી ખુશ છે.
સૌને મારા જય માતાજી. આજે જગતજનની મહાકાલી માતાજીની આ શક્તિપીઠ પાવાગઢ ખાતે વિશ્વ શાંતિ સર્વમંગલ મહાયજ્ઞ ચોવીસ કરોડ નવાર્ણ મંત્ર, જેની શરૂઆત આજથી થઈ છે. વિશ્વમાં કદાચ પહેલી વખત માતાજીના આદેશથી આપણા ટ્રસ્ટ દ્વારા ખૂબ સરસ આજે શરૂઆત થઈ છે અને અનેક લોકોએ, અનેક ભક્તોએ આનો લાભ લીધો છે. જે રજિસ્ટ્રેશન થયું છે એમાં પણ મોટી સંખ્યામાં લોકો લાભ સૌ લે. પાવાગઢના શક્તિપીઠ ખાતે જે આયોજન થયું છે એ ખૂબ જ મહત્ત્વની બાબત છે અને સૌ માતાજીના ભક્તોને, આપણા વિસ્તારની આજુબાજુના સૌને વિનંતી પણ કરું છું કે સૌ આ આહુતિમાં ભાગ લે અને સૌની મનોકામના માતાજી પૂર્ણ કરે.